આજે વાત કરવી છે કે સુઈગામ તાલુકાના સોનેથ ગામે રબારી અરજણભાઈ શંકરભાઈ જે એક દબાણદાર 7 મહિનાથી દબાણનો કબજો દબાવીને બેઠો છે. મેં મામલતદાર, ટીડીઓ, પ્રાંત, પ્રાંત કલેક્ટર ને રજૂઆત કરી છે અને અરજી પણ કરી છે, અનેક રજૂઆતો કરી છે, પણ મને એવું લાગી રહ્યું છે કે તલાટી કમ મંત્રી, વહીવટદાર, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, પ્રાંત સાહેબની રહેમ નજર હેઠળ આ દબાણદાર જે દબાણ કરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે અને તંત્ર ઘોર નિંદ્રામાં હોય, દબાણદારને છાવરતું હોય તેવું લાગી રહ્યું છે. અને મને તો એવું લાગી રહ્યું છે કે જે તલાટી કમ મંત્રી છે એ લોલીપોપ આપી રહ્યા છે, દબાણ દૂર કરતા છે નહીં, ફક્ત દિલાસા આપી રહ્યા છે. અને જ્યારે એક વોલીબોલની જેમ રમત રમી રહ્યા હોય તેવું મને લાગી રહ્યું છે. જેમ કે આપણે તલાટી કમ મંત્રીને અરજી કરો કે દબાણ ખાલી કરો સાહેબ, તો એ શું કરશે કે અમે દબાણ ખાલી કરવા માટે 3 નોટિસો આપી છે, પણ દબાણ ખાલી કરવામાં આવતું નથી. એ મામલતદાર સાહેબને પણ સેમ ટુ સેમ લખ્યું. મામલતદાર સાહેબે શું હુકમ કર્યો ખબર છે? કે તલાટી કમ મંત્રીને અમે જાણ કરેલ છે કે દબાણ દૂર કરવાનો પરિપત્ર અમે કરેલ છે અને 21 દિવસની અંદર દબાણ દૂર કરીને અહેવાલ મોકલવામાં આવશે. પણ આજ દિન સુધી અહેવાલ પણ મોકલવામાં નથી આવતો. મામલતદાર સાહેબ પણ એવો જવાબ આપે છે, ટીડીઓ સાહેબ પણ સેમ ટુ સેમ, જેમ કે વોલીબોલની રમત રમતા હોય ટીડીઓ સાહેબને લખો એટલે એ પણ તલાટી કમ મંત્રીને લેટર મોકલી દેશે, દબાણ દૂર કરવાની જવાબદારી તમારી છે, દબાણ દૂર નહીં કરવામાં આવે તો તેના જવાબદાર તમે રહેશો. બીજું કોઈ કામ થતું નથી. એટલા માટે હું કહું છું, એક જાગૃત નાગરિક હારે લોકોના હિત માટે જે અમે વાચા આપતા હોઈએ છીએ, જે અસામાજિક તત્વો છે એ અમારા સોનતમાં બહુ વધી ગયા છે અત્યારના સમયમાં. એમને કોઈ તો કાયદાનો કોઈ ડર નથી, કાયદો જાણે કે એમના ગજવામાં હોય એવી રીતે એ વર્તે છે. તેમ છતાં પણ મામલતદાર, ટીડીઓ, પ્રાંત, મને એવું લાગે છે કે કોઈ રાજકારણના દબાવના કારણે કે કોઈ એમનાથી જે અસામાજિક તત્વો છે એમનાથી ડરતા હોય એવું મને લાગી રહ્યું છે. નહીંતર જો કાયદાની દ્રષ્ટિએ જોવા જઈએ તો કાયદાથી ચાલતો આ ભારત દેશ સર્વોપરી, જો કાયદાના રૂલ્સ પ્રમાણે ચાલતો હોય કે કાયદાને આધીન ચાલતો હોય તો કેમ દબાણ દૂર થતું નથી? તો દબાણ દૂર કરવામાં એમને તકલીફ ક્યાં છે મામલતદાર, ટીડીઓ અને પ્રાંતને કે તલાટી કમ મંત્રીને? શું એ ડરે છે એમનાથી?
શું એમના પાસે કોઈ એવી શક્તિ છે કે એમને ડરાવે છે? કે શું એ કોઈ રાજકારણીઓ એમને ડરાવે છે? તો મેન મુદ્દો કયો છે એ સમજાતું નથી. અને એક જાગૃત નાગરિક હસમુખ ભડિયાને ગુમરાહ કેમ કરવામાં આવે છે? અરે, તમે સામાન્ય વ્યક્તિનો કોઈ પ્રશ્ન હોય તો તમે કેટલા તાયફા કરો છો? અમે જોઈએ છીએ, જ્યારે કોઈક રેશન કાર્ડ બનાવવા માટે આવે છે તો ધર્મના ધક્કા કેટલા ખવડાવો છો? કોઈક જનહિતની અરજી લઈને આવે છે તો કેટલા પ્રશ્નો પૂછો છો? અને જ્યારે કોઈક સારા કામ કરાવવા આવે છે તો પણ કેટલા પ્રશ્નો પૂછો છો? એ અધિકારી બાબુઓ, શરમ તો કરો કે જો તમારામાં ત્રેવડ જ ન હોય દબાણ દૂર કરાવવાની તો સત્તા લઈને ન બેસશો. કોઈક વ્યવસ્થિત નિષ્ઠાવાન અધિકારી હોય એવાની નિમણૂક થતી હોય ને તો સારું. બાબુઓ શું કરશે? કાગળ ઉપર કાર્યવાહી કરી દેશે, દબાણ બબાણ દૂર કરશે નહીં. ફક્ત લોલીપોપ આપતા આ અધિકારીઓ એમની જાતને સમજે છે શું એ પણ ખ્યાલ નથી પડતો મને. અને અધિકારી જો નિષ્ઠાવાન હોય ને તો ધારે એ કરી શકે છે. તમને પણ ખબર છે કે અધિકારી એક નિષ્ઠાવાન હોવા જોઈએ. અધિકારીને કોઈ નિરપેક્ષ ન હોવો જોઈએ, કોઈ જાતિ કે ધર્મ ના હોવા જોઈએ. એ અધિકારી જ કામ કરી શકે છે. ફક્ત શું કરે છે ખબર? આપણે કોઈ અરજી કરીએ છીએ, આપણને 30 દિવસ થાય છે એટલે લેટર મોકલી દે છે કે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે. તો ક્યારે થાય છે? પરિપત્રના આધારે જોગવાઈ શું છે? કેટલા દિવસમાં દબાણ દૂર કરવામાં આવે છે? દબાણદારને કેટલી નોટિસો આપવામાં આવે છે? દબાણદાર જો દબાણ દૂર ન કરે તો તેના ઉપર શું એક્શન લેવામાં આવે છે? અને જે દબાણ દૂર કરાવનાર અધિકારી કોઈ કાર્યવાહી ન કરે તેના ઉપર શું પગલાં ભરી શકાય છે? એની પણ માહિતી આપવામાં આવતી નથી. મેં માહિતી માગી છે મામલતદાર, ટીડીઓ બંને પાસે, તો એમણે શું લખીને મોકલ્યું છે ખબર છે? કે અમને આજ દિવસ સુધી કોઈ દબાણની કે અરજી મળી નથી. અરે, છ છ અરજીઓ કરી છે અને તમે અમને ગુમરાહ કરો છો. તમે અધિકારીઓ અમને ગુમરાહ કરો છો. તમે તમારી જાતને શું ગણો છો કે તમે ડાયરેક્ટ લેટર મોકલી દો છો કે મને આજ દિવસ સુધી કોઈ દબાણની અરજીઓ મળી નથી? તો અરજીઓ તમે ફેસબુક ઉપર પણ જોઈ હશે, અરજીઓ તમે આરપીડીથી મોકલેલી છે, તો તમને ખ્યાલ ના હોય તો તમે નોકરી લાયક પણ નથી સાહેબ. તો એવું કહેવા માગું છું, કારણ કે એક અધિકારી જ જો બેમાની કરતો હોય તો પછી આપણે આશા કોની પાસે રાખીશું? હા, એટલા માટે કહું છું કે એક દબાણદાર અરજણભાઈ શંકરભાઈ રબારીને તંત્ર છાવરી રહ્યું છે. કોઈ પણ પ્રકારનું દબાણ દૂર કરવામાં આવી રહ્યું નથી, ફક્ત લોલીપોપ આપે છે. મારે જાણવું એ છે કે દબાણ દૂર કરાવવાનું પરિપત્ર શું છે મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પ્રાંત સાહેબ, અને દબાણ કેટલા દિવસમાં દૂર કરવાનું હોય છે? દબાણ દૂર ન થાય તો જે દબાણ દૂર કરાવનાર સક્ષમ અધિકારી ઉપર તમારા દ્વારા શું પગલાં ભરવામાં આવે છે એ મારે જાણવું છે. અને દબાણ તમે દૂર નથી કરતા એનું મુખ્ય કારણ શું છે એ પણ મેં તમને માહિતીમાં માગ્યું, તમે આપ્યું નથી મને એક પણ અધિકારી. એટલે મને બહુ અફસોસ લાગે છે કે અધિકારીને લાયક નથી તમે. અધિકારીને લાયક હોય ને તો જવાબ XYZ હોય ને તો પણ કરી દીધું હોય. એટલે હું એક જાગૃત નાગરિક તરીકે કહું છું કે જે પણ જનહિતની અરજી હોય કે અસામાજિક તત્વો, માથાભારે તત્વો હોય, એમને સબક શીખવવાના બદલે તમે છાવરો છો શા માટે? એક સામાન્ય વ્યક્તિ જો કોઈક હોય તો તમે ધારે તે કરો છો, પણ જે રાજકારણી હોય, આગળ પડતું હોય, પૈસાથી સુખી હોય, એમની સાથે કેમ તમે કોઈ કાર્યવાહી નથી કરતા? એમની સાથે કોઈ કેમ પગલાં નથી ભરવામાં આવતા? આ જ મોટો સવાલ છે. અને જો દબાણ દૂર નહીં કરવામાં આવે તો મને 100% આ અધિકારી બાબુઓ જે મામલતદાર, ટીડીઓ, પ્રાંત અધિકારીઓ સાથે મળેલા છે એવું હું ગણી શકું છું. કારણ કે 7-7 મહિના થઈ જાય તેમ છતાં પણ એક વ્યક્તિનું પાણી પણ ડગતું ના હોય ને એને એટલો કોન્ફિડન્સ હોય કે મારું દબાણ કોઈની તાકાત નથી કે દૂર કરી શકે, તો એ અધિકારી બાબુ એને છાવરતા હોય તો કહી શકે કે એમને એમ કહી શકે? આ મોટો સવાલ થાય છે મને. એટલા માટે કહું છું કે મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પ્રાંત સાહેબ, દબાણ દૂર થવું જોઈએ. જો દબાણ દૂર નહીં કરવામાં આવે તો હવે કાયદાના રૂલ્સ અનુસંધાને મારે જમીન મહેસૂલ વિભાગ ગાંધીનગર ખાતે તમારા વિરુદ્ધમાં અરજી કરવી પડશે. પછી કહેતા નહીં કે એક જાગૃત નાગરિકે અમને કીધું નહીં અને અમારા વિરુદ્ધમાં એક્શન લેવામાં આવ્યું. એટલા માટે કહું છું કે દબાણ દૂર કરાય પહેલાં તકે <coughs> ચારેકોરા તારની વાડ ફેન્સિંગ કરો, એટલે ખબર પડે કે આ ગામ તળની અંદર દબાણ છે, દબાણ દૂર થાય. એટલા માટે કરીને હું તમને રિક્વેસ્ટ કરું છું, જો તમે સક્ષમ અધિકારી હોય, સાચા હોય, નિષ્ઠાવાન હોય તો દબાણ દૂર કરી બતાવો. તમારામાં ત્રેવડ હોય તો. ફક્ત આમ મોટી મોટી વાતો કે હોદ્દાથી કોઈ ફરક પડતો નથી. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.